મિત્રો, આજકાલ દરેક મોટા શાળામાં બાળકો માટે સલાહકાર કે કાઉન્સેલિંગ હોય છે. બાળક તેની પાસે જઈને પોતાના મનની દરેક એ વાત જણાવે છે જે તેના માતા પિતા સાથે કરી શકતો નથી, કારણ કે કાઉન્સેલિંગ નિષ્પક્ષ હોય છે અને બાળકની દરેક વાત આરામથી સાંભળે છે. હા, મને કહો, શું થયું છે? બાળક જ્યારે કહે છે કે મને આની લત લાગી ગઈ છે, મને આની ટેવ પડી ગઈ છે, ત્યારે કાઉન્સિલર કોઈ પ્રતિક્રિયા આપતા નથી. કાઉન્સિલર કહે, કોઈ વાંધો નહીં, બધું સારું થઈ જશે, આપણે તેને સુધારી દઈશું. તે બાળકને ખૂબ જ પ્રેમ અને આદરથી સમજે છે અને તેની ખામીઓ કેવી રીતે દૂર કરવી તે સમજાવે છે. આના કારણે તેનું સન્માન જાળવી રહે છે. જ્યારે માતા પિતા બાળક સાથે જોડાયેલા હોય છે ત્યારે તેઓ તરત જ પ્રતિક્રિયા આપે છે. તેઓ કહે છે, તે આ કેવી રીતે કર્યું? શું આ આ માટે હું તને શાળાએ મોકલું છું? તારા માટે હું આટલી મહેનત કરું છું? આપણે બાળકને આટલું બધું સંભળાવી દઈએ છીએ કે પછી બાળક આગળ આખી વાત સમજતો જ નથી. હવે સમય બદલાઈ ગયો છે. દરેક વાલીએ હવે બાળકના કાઉન્સેલિંગ બનવું પડશે. કાઉન્સેલિંગનો અર્થ છે સાક્ષી બનો. શાંતિથી તેને દરેક વાતનો સંભળાવો, તેને વાતોને સ્વીકારો, તેને જે કર્યું છે તેના વિશે તેને સલાહ આપો. જો તમે એ સમયે સમજ ન રાખો અને ચિંતા કરવા લાગ્યા, ગભરાઈ ગયા, તો પછી બાળકનું અપમાન કરી બેસીએ છીએ. આ પરિસ્થિતિમાં જાણી લો કે બીજી વાર તે પોતાની કોઈ વાત તમને કહેશે નહીં. હકીકતમાં થવું એ જોઈએ કે બાળક પોતાની દરેક વાત માતા પિતાને જણાવે. દરેક બાળકને પોતાના માતા પિતા સાથેની સ્વીકારણીય જ જરૂરી હોય છે. જો તેને આ સ્વીકાર્યતા માતા પિતા પાસેથી મળી ગઈ તો પછી તેના માટે તેને પોતાનો કોઈ મિત્ર પાસે જવું પડે નહીં. જો આ વાત તેને પોતાના મિત્ર પાસેથી મળી ગઈ તો પછી એ પોતાનો મિત્ર માટે કંઈક પણ કરવા તૈયાર થઈ જાય છે. કેટલીકવાર તે હદ પણ વટાવી દે છે. આને આપણે પિયર પ્રેશર કહીશું. એટલે દરેક ઘરમાં એક્સપર્ટ્સ મળી જાય તો પછી કોઈ પણ બાળક ભયના પ્રેશરમાં નહીં આવે. આપણે એ બાળકોને સલાહ સલામત રાખવાના છે. તમારે બાળકોને ગેરંટી આપવાની છે કે તું કોઈ પણ વાત જણાવીશ તો હું તને તેના માટે ધમકાવીશ નહીં કે મારીશ નહીં. હું એક સ્કૂલમાં ગઈ હતી. તેમાં નવમા અને દસમા ધોરણના બસો જેટલા બાળકો એકત્રિત થયા હતા. મેં તેમને પૂછ્યું કે તમારામાંથી કોણ કોણ પોતાની દરેક વાત મમ્મી પપ્પાને કહે છે? માત્ર પાંચ બાળકોએ જ હાથ ઊંચો કર્યો. મેં તેમને કહ્યું કે મમ્મી પપ્પાને જઈને કહો કે જો તમે મને ધમકાવશો નહીં તો હું મારી દરેક વાત તમને જણાવીશ.
તેઓ મારા પર હસવા લાગ્યા અને કહે છે કે દીદી, તમે કેવી વાત કરો છો? તેઓ કહે છે કે અમારા વાલી અમારી દરેક વાત પહેલાં તો સાંભળી જ લેશે, એ સમયે કંઈ નહીં કહે, પરંતુ પાછળથી જ્યારે કોઈ વાત પર ધમકાવવાનું થાય ત્યારે અમારી બધી જૂની વાતો કહી સંભળાવે છે. અમે તેમને સારી રીતે જાણીએ છીએ. બાળકો હોય કે કોઈ અન્ય વ્યક્તિ, દરેક સત્ય બોલવા તૈયાર જ છે, તો આપણે પણ સત્ય સાંભળવા તૈયાર રહેવું જોઈએ. જો આપણે તેમની દરેક વાત સંયમપૂર્વક સાંભળીશું તો સામેવાળો ક્યારેય ખોટું નહીં બોલે. આપણા સંબંધો આપમેળે જ મધુર અને મજબૂત થઈ જશે. પછી તેમને તમારાથી કોઈ વાત છુપાવવી જરૂરી નહીં રહે. જો તમારા બાળકો આવી જ આવીને તમને કોઈ વાત જણાવે છે તો તેને દરેક વાતને શાંતિથી સાંભળો. કોઈ પણ વાત માટે તેમને દોષી ન ઠેરાવો. તેઓ જે સમાજમાં અત્યારે મોટા થઈ રહ્યા છે અને આપણે જે સમાજમાં મોટા થયા હતા એ બંનેમાં મોટો અંતર આવી ગયો છે. આપણે તેમને પ્રેમથી સલાહ આપવાની છે અને તેના પહેલાં તેમને દરેક વાત માનીને સંબંધ મજબૂત બનાવવાનો છે. આપણા સંબંધોમાં સ્વીકાર્યમાં સામેલ કરવો છે. રાધે રાધે.